હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજે છે ને બહુ વહેલી વહેલી ગુડ મોર્નિંગ છે. ખબર નહીં આજે મને પાંચ વાગ્યાની છે ને ઊંઘ ઉડી ગઈ છે. ખબર હોય ને અહીંયા વહેલું નથી ઉઠવાનું એટલે વહેલી ઊંઘ ઉડી જાય. તો મેં કીધું લાવો આપણે ટિફિનમાં હેલ્પ કરાવી. તો જો રોટલી કરાવવામાં આપણે હેલ્પ કરાવી છે. તો મારા મમ્મી જો રોટલી બનાવતા બનાવતા છે ને ચા પીવે છે. મમ્મી, તારે ચા હવારમાં જોઈ?
હા, મારે હવાર સા જોયું ભાઈ.
તો મારી મમ્મીને જો આ ટેવ છે, બાકી મારે કાંઈ ટેવ નથી એટલે વાંધો નથી. તો ટ્વિંકલ જો આવી રીતે નાસ્તો કરવા બેસ, જો કે મારી વાત કરું ને અહીંયા હતી ને ત્યાં સુધી હું આ રીતે જ નાસ્તો કરવા બેસતી. ધવલ ને એ બધા તો પલોઠી વાળીને જ બેસે છે હે ને. મમ્મી, મારી મમ્મી રોજ ટોકતી એ કે હારે જઈને આ નહીં હાલે. મમ્મી સાસરે ગઈ ને એટલે મારે ડાયરેક્ટ છે ને આવી ટેવ પડી ગઈ છે બેહવાની.
એમ જ બેવું પડે. ટિંકલ ને રોજ ટોકું પણ બે નહીં તો શું કરવું ભાઈ?
કાંઈ વાંધો નહીં ટિંકલ, તું સાસરે જઈશ ને તારે ટેવ પડી જાય. તો આજે નાસ્તામાં છે જો પરોઠા છે, પછી આપણે પાપડ છે અને ચા છે. જો અમારા ભાભી પરોઠા બનાવે છે હું ખાઉં છું.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. તો આપણે જો સવાર સવારમાં ઉઠી ગયા છે ને હવે આપણે નાસ્તો કરવાનો છે. તો મારા મમ્મીએ જો સવાર સવારમાં નાસ્તો તૈયાર કર્યો છે. જો આપણે તો ગરમા ગરમ ભાખરી આવી ગઈ છે, સાથે આપ્યું છે ઘી અને સાથે છે ચા. ચાલો બધા સવાર સવારનો નાસ્તો કરવા ગરમા ગરમ.
અર્થુ, તને સ્કૂલે જવું ગમે કે ન ગમે?
હું નો.
તો હું અર્થુને મારી વાત કહેતી હતી ને કે હું છે ને મારું હોમવર્ક લાઇટ વહી ગઈ હોય ને તો દીવાથી કરું. તો અર્થુ, તું શું કહેશો?
લાઈટ વહી ગઈ હોય ને તો દીવા બીવા કાંઈ ન વળગે એમ તો પછી આપું.
હા, તું લાઇટ હોય ને તોય હોમવર્ક નથી કરતો, લાઇટ ન હોય ક્યાંથી કરતું? લ્યો ફોટો ભણવાનો દાંડ છે ભાઈ.
કોઈ બી લાઈટ
તું હોમવર્ક રોજ કરી નાખશો કે બાકી હોય છે તારું?
કરી આપું.
તો ટીચર ખીજાય તને કે ન ખીજાય?
તો કીધા હોમવર્ક કરાવે ન કીધાય, હોમવર્ક ન કરાવે તો ઈ પાછું મોકલે હોમવર્ક કરવા.
કેમ ન ખીજાય? પાછું મોકલે. આજ હું તાર ટીચરને કહી જાઉં કે તું હોમવર્ક ન કરે ને તો એને મારજો.
મારે તો બધા મારે એમ થઈ કે
તો આજ તો જો હું વહેલી ઉઠી ગઈ છું, તો આજે મેં કામ કરાવવામાં હેલ્પ કરાવી. બાકી તો હું ઉઠું ને ત્યાં તો બધું કામ થઈ ગયું. અને આજ મારા ભાભીની તબિયત થોડીક ઓછી સારી હતી, તો મેં ખાલી કચરો વળાવ્યો છે અને થોડી ઘણી સવારમાં રોટલી કરાવી હતી. બાકી તો બસ બધું કામ થઈ ગયું છે. હવે તો હવે હું કરશું, કેમ કે હજી તો દસ વાગ્યા છે અને બધા જોબ ઉપર વયા ગયા છે. હું અને મારા મમ્મી બંને છીએ. અને આજે છોકરાઓ ઘરે નથી ને તો ઘર એટલું ચોખ્ખું છે ને, બાકી છોકરાઓ ઘરે હોય ને તો તમે જે કચરા પોતું કરો ને ત્યાં તો એના રમકડા કાઢે ને એની લખોટી કાઢે ને બધી વસ્તુ કાઢી કાઢીને છે ને ઘર ભરી મૂકે. પણ આજે કોઈ નથી ને તો હું તમને ઘર બતાવું કે ચોખ્ખું છે. બોલો, જો કે હજી તો હવારમાં કચરા પોતું થયું હોય એટલે એટલું બધું ન બગડ્યું હોય, પણ તોય તમે જોવો ને તો જો બધું એકદમ કેટલો પટ્ટો ચોખ્ખો છે. તો અર્થુભાઈ જોવો સ્કૂલેથી વહી આવ્યા. અર્થુ, તને યાદ છે હું લગ્ન પેલા અહીંયા રહેતી, બધું તને યાદ છે? ભૂલી ગયો તું?
એ છે.
તો હું ક્યાં વહી ગઈ હવે રેવા? હે, અમદાવાદ કેમ વહી ગઈ હું રેવા?
અમદાવાદ. ઈ નો કહું.
નથી ખબર તને? મારા લગ્ન થયા હતા એ બધું તને યાદ છે?
નો કહું.
મારા નવા નવા લગ્ન થયા ને ત્યારે અર્થું કહેતો હતો કે પાયલ ભાઈ કે હું કામ અહીંયા ઘર છોડીને વહી ગઈ છે ને કે કેમ અમદાવાદ રહેશે ને કેમ નીરવ ફુવાન ઘરે રહેશે ને.
ઈ
જો કે હવે થોડોક મોટો થયો એટલે હવે એને ખબર પડવા માંડી અને લગ્નના બે વર્ષ થયા ને એટલે હવે એને ખબર પડી ગઈ કે હવે પાયલ ભાઈ અહીંયા નહીં રહે, હવે ત્યાં જ રહે. તો આજ મારા પાસે બહુ ટાઈમ હતો ને તો મારા ફ્રેન્ડ આરે કેટલા ટાઈમથી વાત નહોતી થઈ ને તો મેં બધાને ફોન કર્યો અને મારા ફ્રેન્ડ આરે છે ને આપણે વાત કરી લીધી આજે. તો જો અર્થુ હાટું કેટલા ફ્રૂટ લાવ્યા છે મારા પપ્પા, પણ અર્થુભાઈ ખાય તો સારું, કેમ કે એ છે ને હમણાં કઈ ખાતો જ નથી અર્થુ. તો આજે જવો અમારા ઘરે બન્યું છે ગ્રીન ઊંધિયું અને મારા મમ્મી જોવો રોટલી બનાવે છે. જો કે મારું તો બિલકુલ ફેવરિટ નથી ઊંધિયું, પણ મારા પપ્પાનું ફેવરિટ છે, એટલે મારા પપ્પાએ જો કે આ બનાવવામાં છે ને મારા પપ્પાએ બહુ હેલ્પ કરી છે ને પપ્પા.
હા,
મારા પપ્પાને ઊંધિયું બહુ ભાવે એને અને મારી મોટી બેનને બહુ ભાવે.
મારે આઠ દિવસે હોય જ એક ફેર ઊંધિયું.
હા, એટલે હમણાં ન ખાવું હોય, હું વહી ગઈ પછી ન બનાવે.
પણ હવે તું આવી તો મને એમ થયું બનાવવું, ત્યારે એમ તો તું આવે છે તો.
મારા પપ્પાને હરખથી બનાવી કે પાયલને ભાવતું હશે, પણ મને ઊંધિયું બિલકુલ નથી ભાવતું. મમ્મી તને કેવું ભાવે છે?
મને ભાવ પાયલ તને.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે ખાઈ લેવું.
હા,
આમાં જે બટેકા નાખ્યા છે વીણી વીણીને આપણે ખાઈ લેવું રોટલી આરે ગરમા ગરમ. મારી મમ્મી કે પૂરી બનાવું, પણ મારે પૂરી ખાવાની કે દૂધ પાક ખાવાની કાંઈ ઈચ્છા નથી, કારણ કે અહીંયા આવીને પપ્પા તરત મને ખબર નહીં સુરત નો હેધું ને તો મને શરદી જેવું થઈ ગયું. બોલો,
મેં કઈ કીધું આ દૂધ પાક પૂરી બનાવી અને ઊંધિયું પાયલ.
મારે એવું બિલકુલ નથી ખાવું, એટલે મેં કીધું રોટલી બનાવો, રોટલી હારે આપણે એકાદ રોટલી હારે ઊંધિયું ખાઈ લેવું. તો જો સામે વાળાના ઘરે છે ને મસ્ત મજાનું ચોળાનું શાક બનાવ્યું હતું ને તો આપણે લઈ આવ્યા છીએ, અને ત્યાંથી જ જો સંભારો આવ્યો છે. અર્થું ને નથી ભાવતું ઊંધિયું, મને નથી ભાવતું. અને જો અમારા ભાભી આવી ગયા છે જોબ ઉપરથી, રોટલી કરે છે અને અમે બધા જમવા બેસી ગયા છે. અર્થુ, એ અર્થુભાઈ તને ઊંધિયું નથી ભાવતું? એ અર્થુ તને ઊંધિયું નથી ભાવતું? અર્થુને નથી ભાવતું. અર્થુને જો કે છે ને શાક ને રોટલી જ ખાવા જોઈએ, એ વાત એની સારી છે. તો મેં જમી લીધું છે અને ઊંધિયું હતું ને આપણે ચાખ્યું, બહુ એટલે બહુ ટેસ્ટી બન્યું હતું. હવે જો વાસણ ને એવું બધું થાય છે ને આપણે જો અહીંયા કપડાં લઈ લીધા છે, તો આપણે છે ને કપડાં હંકેલ નાખી. હાલો, તો જો વાગી ગયા છે પાંચ અને આપણે ઉઠી ગયા છે. જો કે હું સૂતી જ નહોતી, એમને બસ ફોન ઘુમડતી હતી ને આપણે નીરવનું થોડુંક માથું ખાધું, કેટલા દિવસથી માથું નહોતું ખાધું, તો એની હારે થોડી ઘણી વાતો કરી. અને પછી જો અત્યારે છે ને એટલા લગન છે ને ચારે બાજુથી નકરા છે ને અવાજ જ આવે છે વરઘોડાના, એટલે આજના લગન બહુ હશે એવું મારું માનવું છે. જો કે મને લાગે હશે જ, કેમ કે એટલી જાનું નીકળે છે ને આજુબાજુ જ્યાં જોવો ને ત્યાં જાનું જ જાય. તો આજે મારા કાકીનો ફોન આવ્યો હતો કે જમવા આવજો, તો મેં કીધું આજે નહીં આવી, કાલે જાઉં કાં તો પછી આગળ ગમે ત્યારે ક્યારેક જઈ આવશું. એમાં એવું છે કે આજે મારે એવી ઈચ્છા છે કે હું આખો દિવસ ઘરે જ રહું. હમણાં બે ત્રણ દિવસથી મારા બેન ને બધા હતા ને તો શોપિંગમાં જઈને બસ ખાયા રાખીને પીયા રાખીને આખો દિવસ બસ એમાં જ રહેતા હતા. તો મેં કીધું આજે આપણે શાંતિથી ઘરે રહેવું છે, કે એટલે ક્યાંય બહાર જ નથી નીકળવું, ઘરની બહાર પગ નથી મૂકવો. તો મારા મમ્મી જેવો અત્યારે મોસંબીનું જ્યુસ કાઢે છે ને અમારા ઘરે જેવું મશીન છે ને એવું સેમ અહીંયા હોતન છે, કેમ કે મારા પપ્પા બંને મશીન હારે લાવ્યા હતા. મમ્મી એક વાતમાં મારે કાંઈ ફરક નથી પડતો, મોસંબીનું જ્યુસ છે ને એ ન્યાય મારા સાસુ કાઢી દે, એટલે કે મારા મમ્મી કાઢી દે ને અહીંયા મારા મમ્મી કાઢી દે, એટલે મારા હાથે નથી કાઢવું પડતું.
કેમ? પણ તારા સાસુ મમ્મી થી ની વિશેષ છે પાયલ.
મારા મમ્મી ને પપ્પા એવું કહે છે કે તારા સાસુ એટલા બધા હારા છે ને એટલે તો અહીંયા મારું નામ નથી લેતી. એ મમ્મી
હા, એમ જ છે ને, એટલે તું નામ લેતી નથી, મળવા આવવાનું ક્યારે કે.
મારે તો આવું જ હોય તમારા જમાઈ અને મારે કામ હોય એટલે, બાકી ના કોઈ નથી પાડતું.
તારા સાસુ સસરા તો અમારા કરતા વિશેષ છે ભાઈ.
એ વાત તો સાચી છે, બધા કહે છે તે બહુ પૂન કર્યા છે.
હા, પુણ્ય હારા કર્યા હોય તો જ આવા સાસુ સસરા મળે.
હવે વખાણ બહુ નથી કરવા, નકર નજર લાગી જાય, અમારે હાવ ઓન બાંધવાન થઈ જાય.
ન બાકી ગીતાબેન બોલે એમ જ નથી.
તો હું બોલે એમ છે એમ કેવું છે તારું?
તું કદાચ છોકરું હોય તો બોલી જા.
જોવો તો આ દીકરીનું ઉપરાણું નથી લેતા અને જો તમારા સાસુનું.
પણ સાસુનું જ લેવું પડે, હોય એવું સત્ય કેવું પડે.
એ વાત તો સાચી છે, મારા સાસુ સસરા બહુ સારા છે. પણ કાંઈ નહીં, હાલો આપણે જ્યુસ પી લઈએ.
હમ.
બધી જગ્યાએ આપણે જ્યુસ પીવાનું. જો મારો તો આખો ગ્લાસ જ્યુસનો ભરાઈ ગયો છે. હવે મારા મમ્મી ફરીથી કાઢે છે અર્થુભાઈ માટે. જો કે અર્થુ અત્યારે ટ્યુશન ગયો છે, પણ આવશે ને એટલે અર્થુભાઈ એ જ્યુસ પી લે. તો જો આ અરીસા હું બહુ તૈયાર થઈશું, પણ હવે આ અરીસા હું જોવાનો જ વિચાર નથી આવતો, કારણ કે અત્યારે છે ને બધી વસ્તુ મારા ભાભીના રૂમમાં પડી હોય ને એટલે હું છે ને અહીંયા જ તૈયાર થાઉં છું, એના બધો ડ્રેસિંગ કાચમાં બધી વસ્તુ લઈ. તો જોવો કેટલા લાંબા ટાઈમ પછી આપણે મમરાનો લાડવો ખાઈ છે. અહીંયા હું હતી ને ત્યારે સ્પેશિયલી મારા મમ્મી પાસે છે ને હું મમરાના લાડવા બનાવતી, પછી મારા ભાભીને બહુ ભાવતો એટલે મારા ભાભી બનાવતા મમરાના લાડવા. તો મને યાદ નથી છેલ્લે મેં ક્યારે ખાધો હતો. તો મમરાનો લાડવો મારો બહુ ફેવરિટ છે. તો કોનો કોનો મારી જેમ મમરાનો લાડવો ફેવરિટ છે એ કોમેન્ટમાં કહેજો. અમુક લોકો આના લાડવા બનાવે, અમુક લોકો આની ઢેફલી હોતન પાડે છે. જોકે અમે તો દર વખતે છે ને આના લાડવા જ બનાવી છે. તો જોવો અર્થુભાઈને જ્યુસ નથી પીવું ને એટલે મારા મમ્મી જોવો એની પાછળ પાછળ લબડીને એને જ્યુસ પીવડાવે છે. મારા મમ્મી એને છે ને અર્થુને હાવ નાનો રાખ્યો છે ને મમ્મી?
હા, નાનો જ છે ને મારો દીકરો.
એ અર્થુ તો મોટો નથી થઈ ગયો કે નાનો જ છો હજી? નાનો છો?
મોટો થઈ ગયો.
મોટો થઈ ગયો તો કેમ બા તને ખવડાવે છે ને જ્યુસ પીવડાવે છે, હાથે કેમ નથી પીતો તું?
તો
ના પીયું લે.
અને એ વાત સાચી છે કે છે ને દાદા દાદી હારે છોકરું રહેતું હોય ને તો થોડુંક લાડકવાયું હોય, કારણ કે દાદા દાદી એને કઈ કહેવાય ન દે અને એને છે ને આમે પુત્ર કરતા એનું વ્યાજ વધુ વાલું હોય, પૈસા કરતા એનું વ્યાજ વધુ વાલું હોય ને મમ્મી?
હા, વ્યાજ જ વાલું હોય ને તો આખો દિવસમાં એક બે વાર તો તું ખોળામાં બેહારવાનું હોય કાતું.
કેવડો મોટો થઈ ગયો છે ને તોય મારા મમ્મી અર્થુને તેડે. મને કે પાયલ તેડ ને, મેં કીધું હું હવે અર્થુ ન તેડ્યો, અર્થુ હવે મોટો થઈ ગયો છે મમ્મી.
મને બહુ વાલો છે મારો દીકરો કા બેટા.
તો ઈ વાત તો સાચી છે, દાદા દાદી હારે જે છોકરું રહેતું હોય ને થોડુંક વધારે લાડકવાયું હોય, કારણ કે એના મમ્મી પપ્પા હોય ને એ સ્ટ્રિક્ટ થઈ જાય, પણ દાદા દાદી એટલા બધા સ્ટ્રિક્ટ ન થાય કે એટલું બધું લોજિકલી વિચારીને છે ને છોકરાને એવું બધું કઈ કહેવા ન દે. એ લોકો છે ને વધારે પડતો લાડ પ્યાર કરે છોકરાઓને કે છોકરી જે હોય એના પોત્ર પોત્રીને. તો એ તો મેં જોયું છે કે જ્યાં દાદા દાદી હારે છોકરું રહેતું હોય ને એ થોડું ઘણું તો છે ને દાદા દાદીનું વધારે જેવાયું હોય, એની હારે જ રહેતું હોય ને ખાતું હોય ને પીતું હોય ને હૂતું હોય. તો એક જણાએ કોમેન્ટ કરી છે કે આ ટોપલી હરખી રીતે બતાવો. તો જો ટોપલી તો નોર્મલ જ છે, પણ ઉપર છે ને આવી નેટની છે ને આવી રીતે લગાવેલી છે થેલી, એટલે તમે આ ચેન બંધ કરી દો ને તો ઉપર છે ને કાંઈ મચ્છી બચ્છી ન ઉડે. અને તમે જો આ ચેન ખોલીને અંદરથી ફ્રૂટ લઈ શકો છો. એટલે મને તો આ ટોપલી બહુ ગમી અને મેં તો નહોતી જોઈ, પણ બધા કહે છે કે નેશનલ હેન્ડલૂમ ને બધી જગ્યાએ મળી જાય, તો જેને લેવી હોય તો ત્યાંથી પણ લઈ શકે છે, અથવા તમને લાગે પ્લાસ્ટિકની બધી દુકાને મળી જ રહેતી હશે.
જો મારા મમ્મી છે ને કોથળામાંથી કઈ ખેદાન મેદાન કરે છે, હું કરે ખબર નહીં. મમ્મી હું કરો સીતો કયો?
આ છે ને દિવાળી સાફસૂફ કર્યું હતું ને ત્યાં કોથળી ભરીને મૂકી દીધી હતી. જો આ બધી કામ આવે ને એટલે ભંગારમાં વહી જાય બધી. એટલે એમ કે
જો ભાઈ આપણી મમ્મીઓ હોય ને એને કોથળીઓ હાચવવાનો ભારે શોખ. જો કેટલી કોથળીઓનો સ્ટોક કર્યો છે.
હા, જો કંઈક લેવા જવું હોય ને તો આ ફટનારાને લીધી એટલે જોઈ લઈએ, જો વેસ્ટ હોય જવા દઈએ ને કામની હોય રાખીએ.
જો અત્યારે કોથળીઓનો ધંધો હાલે છે કંઈક નવો હે.
નવરા બેઠા કંઈક તો કરવું ને.
તો વાગ્યા છે છ અને ફાઇનલી જો આપણે ખીરું લઈ આવ્યા છીએ. આજે બનાવવાના છે ઢોસા. મમ્મીના હાથના ઢોસા ખાવાના છે, કારણ કે લગ્ન પછી તો જાડુ જ નકરા ઢોસા બનાવતી. આજે જો ઓલ સ્ટાઇલ મમ્મીના હાથના ઢોસા ખાવાના. મમ્મી ઢોસા કેવા ભાવે છે તમને?
હા હા, ઢોસા તો બહુ જ ભાવે. પેલા બનાવતા જ ને આપણે રવા મેંદાના ને એના, આજે બે બનાવશું મસ્ત.
સાચી વાત. પેલા અમે છે ને આ ચોખા ના કહેવાય ને મમ્મી,
હા, એ તો ચોખાના અડદની દાળના હોય જ.
ઓકે, તો પેલા અમે છે ને રવા મેંદાના ઢોસા બનાવતા. જો તમે પણ રવા મેંદાના ઢોસા કોઈક દિવસ ટ્રાય કર્યા હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. અને ચોખાના તો બહાર મળે છે, જો ચોખાના ખીરુના, હે ને?
હા, ખીરું લઈ આવ્યા ત્યાર, કેમ કે અચાનક પ્રોગ્રામ થાય એટલે બહારથી લાવવું પડે, નકર ઘરે વતન બનાવી શકે.
કાંઈ નહીં, હાલો તો ફટાફટ આજે ઢોસા ખાઈ લઈએ. તો મમ્મી, અત્યારે કઈ કઈ વસ્તુ તમે છે ને મૂકી દીધી ગેસ ઉપર એ કહી દો આમાંથી.
તો આપણે મસાલા હાટું બટાકા બાફા મૂકી દીધા છે.
ઓકે, ટૂંકમાં આમાં સંભાર બને છે અને આમાં મસાલો બને છે એમ ને?
હા હા હા, મસાલા ઢોસા બનાવીને તો એ મજા આવે, બધાયને ભાવે.
મસાલા ઢોસા ટૂંકમાં બનાવવાના છે. અને આ શું કરો છો?
રવા મેંદાના.
ઓકે, રવા મેંદાના બને છે, બે બનાવવાના છે.
હા એમ, હા એનું ખીરું બનાવું છું. આ બધું શાક સમારી લઈ.
કાંઈ વાંધો નહીં, બધું સમારી લ્યો અને બધું તૈયાર મસ્ત કરી લ્યો એટલે હું ખાઈ લઉં બસ.
હા
જો ઘરમાં બને છે ઢોસા અને ઢોસાના મેન ખેલાડી સુરત છે, બોલો. કારણ કે સૌથી વધારે મારા અને મમ્મી કરતા ઢોસા ભાવતા હોય ને તો એનું નામ છે જાડુ. હું કેવું મમ્મી, આપણા બે કરતા વધારે છે?
હા, વધારે એને તો હંમેશા રોજ આપો ને તો રોજ ખાય એમ છે. એ રોજ આમ તો બહાર જાય ને તો એ ઢોસા જ ખાય છે, કઈ બીજી વસ્તુ નથી ખાતા.
સાચી વાત.
ગમે ત્યારે બહાર જાય તો, અને ઘરે બનાવે ને તો જાજા ઢોસા જ બને.
અમે દસ માંથી નવ વાર બહાર જઈએ તો નવ વાર ઢોસા ખાઈએ, બીજી બધું વસ્તુ પ્રિફર ઓછી ખાઈએ ટૂંકમાં.
હા, ઓછી એને પસંદ છે.
તો આપણા વ્લોગમાં બહુ બધી ગર્લ્સ છે ને વ્લોગ જોતી હોય તો તમારા માટે ક્વેશ્ચન છે કે મહિના પહેલા છે ને હું આટલો બધો બ્લેક નહોતો અને આ મહિનામાં એટલો બધો રખડ્યો નથી, તો આ જે સ્કિન ડાર્ક થઈ જાય એની પાછળ કઈ ઋતુનું કારણ હોય કે નહીં? તમને ગર્લ્સને વધારે ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરો કે શિયાળામાં કાળા થઈ જાવ કે ઉનાળામાં કાળા થઈ જાવ કે ચોમાસામાં કઈ સ્કિનને કઈ અસર થાય કે નહીં, કારણ કે મેં આવું સાંભળ્યું છે એટલે ફટાફટ કોમેન્ટ કરો. અને મેં તમને ક્વેશ્ચન પૂછ્યો ને એમાં સ્પેસિફિક ગર્લ્સ એટલે બોલ્યો કારણ કે બોયઝને પૂછો તો એના માટે નકામું છે, કારણ કે બોયઝ છે ને એનું સ્કિનનું કઈ ધ્યાન ન રાખતા હોય મારી જેમ, એટલે અમને કઈ ખબર ન હોય. એટલે મેં કીધું ગર્લ્સને વધારે ખબર હોય, એ ચોવીસ કલાક ધ્યાન રાખતી હોય કે મને પિમ્પલ્સ થયું, આ થયું, તે થયું, મારે આ ધ્યાન રાખવું જોઈએ ખાવામાં. બોયઝને તમને ખબર જ છે એને કઈ હાલે.
તો જો ટ્વિંકલ બેન જોબ ઉપરથી આવી ગયા છે અને હું અને ટ્વિંકલ બંને દેશી ધાણા સુધારી છે. મારા મમ્મી ત્યાં ઇસ્ત્રી કરે છે અને ટ્વિંકલ હારે રહીને મને લાગે છે મારે ટ્વિંકલ સિરિયલની ટેવ પડી જવાની છે.
તો જોવા માંડો.
હું ને ટ્વિંકલ છે ને આખો આખો દિવસ ને રાત છે ને સિરિયલ જોતા. બાકી હવે લગ્ન પછી તો ટ્વિંકલ મેં હાવ મૂકી દીધી છે, પણ હું અઠવાડિયું રહીશ ને ટ્વિંકલ એકાદી સિરિયલની તો લત લગાડી જ દે. મમ્મી, તું સિરિયલ જોશો કે નહીં?
અટાણે મહાભારત આવે ને આગળ જોઈએ, સિરિયલ નો શોખ નહીં મને.
અને મમ્મીને શોખ નહીં, મને ટ્વિંકલને બહુ હતો, પણ મને હાવ એટલે હાવ હવે ટીવી જોવાનો જ શોખ વયો ગયો. તો જોવો ભેળ બનાવવાનો પ્રોગ્રામ છે, એટલે જોવો ટમેટા અને કાંદા મેં સુધાર નાખ્યા છે અને ટ્વિંકલે જોવો અહીંયા દાડમ સુધાર નાખ્યા છે. તો આજે જોવો ટ્વિંકલે મસ્ત મજાની ભેળ બનાવી છે અને જો મારા ભાભી નથી તળતા, તળે છે બધી વસ્તુ.
હેલો.
અર્થું એ બધુંય તળ્યું છે ને અર્થું અર્થું ક્યારનો બિચારો પાંચ વાગ્યાનો કામે લાગી ગયો હતો, તો અત્યારે માંડ નવરો થયો છે ને અર્થું ખાવામાંથી.
હા, ખાવામાં નહીં, ટ્યુશનમાં જવાનું.
તો ટ્યુશનમાં જવાનું કામ નતો કરતો હમણાં, તું તળતો હતો ને બધી વસ્તુ.
હા, ચડતો નતો, નીચે વાવતો તો પધાર.
તો અર્થુ, તને બધા એવું કોમેન્ટમાં કહેશે કે તું બહુ ક્યુટ છો, બધાને thank you કહી દે.
હા, Thank you.
અને ભાભી બધા એવું કીધું છે કે તમારા ભાભીનો ડ્રેસ છે ને મને સરસ લાગતો હતો એટલે આપી દો હવે મને, એમ કે બધા.
હા, તો તમે રાખો.
જો કે મારા ભાભી ના પાડે એમ નથી, પણ હવે હમાય એમ નથી એટલે મારે લઈને જ જાવો, અહીંયા આવીને ત્યારે પહેરી લેવાનો. અર્થુ, તારે અમદાવાદ હારે આવું છે?
હા, કેમ ક્યારે જા?
હજી તો રોકાવાનું છે, લ્યો તારે તો મોકલી દેવી લાગે છે મને.
ના ના, પૂછું શું ખાલી.
અર્થુ, તું નતો કહેતો કે નીરવ બુઆને હારે લેતા આવતા હોય તો?
રોન હારે લેતા આવે ને એટલે ઉડાડવા થાય મારે.
હા, એટલે નીરવ ફુવાન નહીં, ડ્રોન ની વાટ જોશો તું એને? એવું નાનું ડ્રોન તારે હાટું લેતી આવું?
હા હા.
કેટલાનું આવે છે ડ્રોન ખબર તને?
કેટલાનું?
પચાસ લાખ નું લાય, પચાસ લાખ રૂપિયા.
પચાસ રૂપિયા કોઈ નથી મારી પાસે.
<laughs> તારી પાસે બહુ પૈસા છે.
ના ના, બારસો બારસો રૂપિયાનું ગબાઈ કે ટેસ્ટ કરી પૂછે ડ્રોન છે સસ્તે.
સસ્તું ડ્રોન મળશે ને એટલે તાર હાટું લેતા આવશો, બરોબર છે?
હા ઓકે.
મમ્મી, ડ્રોન લેવું છે તમારે?
અર્થું જોતું એટલે લેતી આવીને, પણ રમકડાનું હો, અમારે પચાસ લાખ વાળું નથી લેવું.
પચાસ લાખ નું નથી આવતું, અમારે તો દોઢ લાખ નું આવ્યું હતું. ખબર નહીં હવે નાના છોકરાનું કેટલું આવે. એકવાર હતું તને ખબર છે, નીરવ ફુવા લાવ્યા હતા તારું અને વિવાનભાઈ હાટું ઉપર ઉડતું હતું એવું. હા, લાવ્યા હતા ને.
હેલિકોપ્ટર લાવ્યા.
જો વાગ્યા છે પોણા આઠ. મને એમ કે મમ્મીએ છે ને ઢોસાનો થપ્પો મારી દીધો છે. મમ્મી કે હું છે ને પોણા આઠ પછી ચાલુ કરી એમ વિચાર્યું હતું. મમ્મી ચાલુ કરો ને કે ભૂખા રહેવો.
ના ના, કરી દો ચાલુ, હાલો.
તમે કઈ મુહૂર્ત મુહૂર્ત નથી કરતા ને?
ના રે ના, મેં પાંચ મિનિટ પછી બનાવું ને તો સાડા આઠે ઠેઠ આવે, એટલે
મારા મમ્મી અમારા વિડીયો જોવે છે કે પેલા વિડીયો જોઈ લો પછી ઢોસા બનાવી ગયા.
બધું હારે હારે મનોરંજન કરતા જાય.
કાંઈ નહીં, વિડીયો જોઈ લ્યો પછી બનાવજો, બીજું હું.
હા, હવે ચાલુ કરું જ છું. ભૂખ લાગી છે તો બનાવી નાખો, હાલો વેલા.
ના ના કાંઈ વાંધો નહીં, હજી તો મને છે ને કલાક દોઢ કલાક તો વાંધો નહીં આવે, પણ મને લાગે ઢોસા વહેલા જ આદરવા પડે તઈ ભેગું થાય કા.
હા, હમણાં ફટાફટ બનાવી નાખ.
તો જો મારા મમ્મીએ છે ને ઢોસા બનાવવાનું ચાલુ કરી દીધું છે. પેપરનો જો થપ્પો મારી દેવાનો છે, કારણ કે તો જ મેળ પડે. ઢોસા છે ને આવા ટાઈમે બનાવો તો પોચી ન કા મમ્મી?
હા, પોચાય નહીં એટલે સહેજ જ ઓલા રેવા દેવાના નરમ, અને પછી તરત જ કડક કરી અને મસાલો નાખી અને આપી દેવાનો.
સાચી વાત છે. એકવાર ખાલી છે ને જરી કેવા નેવું ટકા જેવા કરે છે, પછી મસાલો નાખીને પછી બીજી વાર જમવા ટાણે બનાવવાના.
હા, બનાવવાના. ઝાઝા જણા હોય ને તો એવી રીતે જ કરવું પડે, નકર નો મેળ આવે, પૂગી ન હગી એમ.
ઈ વાત સાચી. ને મમ્મીએ જો નવી છે ને લોટી કાઢી છે ને.
હા, આને ટ્રાય મારવાની છે, થાય છે કે નહીં.
અચ્છા અચ્છા, મેં નવું નવું જોયું, મેં કીધું આ કેમ કીધું પ્રોફેશનલ વસ્તુ લઈ આવી કીધું ઘરમાં, કારણ કે જનરલી આપણે આવી લોટી ઘરમાં જોતા, આજે જો આવી છે. કાંઈ નહીં, આમાં ટ્રાય કરજો કેવાક બને છે.
હા, હવે આવી નીકળી છે ને એટલે બધા રાખે. દસ કિલા વજન લોખંડનો, આ આઠ કિલાનો વજન છે આ લોટીનો.
ઓકે, આઠ કિલો કે દસ કિલો?
દસ કિલાની આવે ને આઠ કિલાની આવે એમ, આપણે આઠ કિલો છે વજન.
ઓકે, એટલે નાના મોટી આવતી હશે એવું હશે ને?
ના ના, વજન આમ દળ વાળી જાડી એવું.
ઓકે, જો તો ફટાફટી અત્યારે જો ઢોસા બને છે. અને જો કોણ ઘરમાં આવ્યું છે? મિત, કેસા હે રે તું?
બોલો બોલો. બસ બઢિયા.
બઢિયા હે રે તું. ઢોસા ખાવા છે એમને?
હા, ખાવા જ પડે ને હવે.
તો વાંધો નહીં. જો અમે ત્રણેય છે ને જમવા માટે બેસી ગયા છે અને મારા મમ્મી અત્યારે જો અહીંયા ઢોસા બનાવે છે રસોડામાં. આપણે જો સંભાર લઈ લીધો છે અને મસ્ત મજાનો ઢોસો લઈ લીધો છે. હાલો બધા ઢોસા અને સંભાર જમવા માટે.
જો આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે અને આપણે પેલા ત્રણ ડીશ તૈયાર કરશું. અમારા ત્રણેય પાડોશીમાં જે રહેશે ને પેલા એને દઈ આવશું, પછી અમે બધા જમવા બેસશું. તો આપણે જો ભેળ ખાઈ લીધી છે ને ભેળ બહુ ટેસ્ટી બનાવી હતી, તો આપણે ખાઈ લીધી છે ને અત્યારે આપણે જઈએ છીએ ગાડી શીખવા માટે. તો કાલ કરતા છે ને આજે આપણને થોડીક વધારે ગાડી આવડી ગઈ છે. ડાયરેક્ટ પગ મૂકીને ડાયરેક્ટ શરૂ કરી દઈને એટલી ગાડી આવડી છે, પણ હજી કઈ એટલી મને લાગે છે હજી બે ત્રણ દિવસ હું અઠવાડિયું વયું જાય શીખતા, પણ કાંઈ નહીં, આવડી જાય એટલે ઘણું. તો જો મારા ભાભીએ બનાવ્યું છે હળદર વાળું દૂધ, તો હું હળદર વાળું દૂધ પીઉં છું. મને કઈ એટલું ઉધરસ બુધરસ નથી થઈ, પણ એમને પીઉં છું. અને જો અહીંયા મારા ભાભી ટિંકલ ને તેલ નાખે છે. ટિંકલ બધા એમ પૂછતા હતા કે બધાએ આઈસ્ક્રીમ ખાધું, તું કેમ નહોત ખાતી?
મને આઈસ્ક્રીમ ઓછું ભાવે.
ટિંકલને આઈસ્ક્રીમ ઓછું ભાવે છે. ટિંકલ એક એવી વ્યક્તિ છે અમારા આખા ઘરમાં જેને કાજુ કતરી નથી ભાવતી, બોલો. એટલે ટિંકલના ભાગની કાજુ કતરી દર વખતે મારે જ આવે ને ટિંકલ?
હા.
હવે દિવાળીએ કોને દેશો તારા ભાગની?
અર્થુને.
તો વાંધો નહીં. તો ટિંકલના કાજુ કતરી ને એ બધી જે હારી હારી આઈટમ ખાવાનું હોય ને એ જ નથી ભાવતી, એ જ ખવાય ટિંકલ. પણ તમને એના શરીર ઉપરથી જ ખબર પડી જાય, એવું ખાતી હોય તો તો થોડીક જાડી ન થઈ જાય કા ભાભી?
મને હા, ખાય જ નહીં.
પાય
તો મારા મમ્મીને એવું છે કે અર્થું હજી નાનું છે એટલે એને વાલ કરે છે, પણ અર્થુભાઈ ખોળામાં નથી બેહવું એને.
પભુડો
અર્થું
બેવું હોય કે બાના ખોલામાં કેતો તો
લેવું હોય.
હા તો સારું છે, બેઠો છે. અર્થું હવે મોટો થઈ ગયો છે, પણ મારી મમ્મી માટે હજી છે ને નાનું નાનું ગલુડિયું છે, ગલુડિયું.
પહેલા અમારો પભુડો છો, અમારો પભુડો પભુભાઈ.
એ પબુભાઈ, એ પબુભાઈ. તો આજ તો ગાડીમાં તમને પ્રોગ્રેસ કહું ને તો ઘરે છે કે હકાવીને છે ને હું આવી હતી, ખાલી રોડ ક્રોસ કરાવવાનો હતો ને એ ધવલે કરાવ્યો, બાકી આખી ગાડી મેં હકાવી છે. તો તમને આ વાતમાં ઇન્ટરેસ્ટ નહીં હોય, પણ હું વધારે પડતી એક્સાઇટેડ છું, કારણ કે મને બહુ આમ ખુશી થઈ છે કે મને એટલી બધી ગાડી આવડી ગઈ. તો I hope કે તમને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
દસ દસ ગણ તો ચાલીસ રૂપિયા છે.
જો હવે આની પાસે છે ને કોઈ બી
દિલ્હી
ડિલિવરી
ગુજરાત લેવલની વાતો નહીં હોય, બધી દેશ લેવલની જ વાતો હોય. જો આ વિશાલ છે. અચ્છા બાદશાહ કેમ છે?
સારું છે.
સારું છે ને? તો વાંધો નહીં. જો પાછી અમારી મહેફિલ જામી ગઈ છે.
હે બાદશાહ, અહીં તો આપણે બાઈડન જ બોલાવ્યું નથી કા ન કરતો ભાઈ.
હા, બાઈડન ને બોલાવ્યો.
જો ભાઈ અમેરિકાની વાતો ચાલુ થઈ ગઈ. બધા જો બેઠક માટે બેઠા છે અત્યારે, હાવ નવરા છે આ બધા. જો એના ઘરના પિયર વહી ગયા ને એમાં, એટલે હાવ ટલ્લા લે છે. જો
મારા તારા હોત એમ કે.
આ એટલે આપણા બધાયના એમ ભેગા.
હા, એમ તો બરોબર હવે.
તું ભાઈ છે ને અમારે હરોળમાં જાય છે બરોબર, તું અલગ પેડમાં તો અમારે હારો હાર જ હાલશે.
હા, અમે તો અહીંયા બેઠા જ હોય, પણ તું આજે બે દી અહીંયા આવે છે એમ કે. અમારી ત્યાં ફિક્સ જગ્યા છે.
ભાઈ તારા લગન છે, તારા લગન છે, કોઈ અહીંયા બેહતો નથી, બધા અંદર વહી ગયા હોય રૂમમાં.
અમે કલાક તો બેઠા જ હોય, ફિક્સ જગ્યા છે.
એવું છે બાદશાહ?
આ જગ્યા છે ને રજીસ્ટર કરાવવું જ પડે તો જ તમારો આજનો દિવસ ભર્યો કહેવાય, બાકી કેન્સલ.
દિવસ કેન્સલ ન કરે એમ ને?
એ દિવસ ગણાય જ નહીં, તમારા ઓલા યરમાં આવે જ નહીં કે આ વરમ તમારા દિવસ હતો, આવે જ નહીં.
ત્રણસો પાસઠ દિવસ અહીંયા નો બેહો ને તો ત્રણસો ચોસઠ થઈ જાય. જો વાગ્યા છે રાતના અગિયાર, પછી હું બાદશાહ ને વિશાલ છે ને નાસ્તો કરવા માટે જો નીકળ્યા છે, ગોતીએ છે કે ક્યાં સારો નાસ્તો મળશે. અને અત્યારે અમે વચ્ચે આવતા હતા ને તો ઓડિટોરિયમમાં છે ને મંગલ જાદુગર હાલે છે, તો પૂછવા ગયા છે કાલ કેટલા વાગ્યાનો શો જવા, નક્કી નહીં જવાનું કરે કે નહીં, એ રસ્તામાં પૂછતા જઈએ છે. તો જુઓ નૂડલ્સ અને મંચુરિયન ખાવા માટે અમે પહોંચી ગયા છે. બાદશાહ આપણે શું મગાવ્યું શી કહી દે?
કાનું
બાદશાહને મેં હક્કા નૂડલ્સ મગાવ્યું છે અને વિશાલે મંચુરિયન મગાવ્યું છે, અને બધા જો કોબીના દડા ઉલાળે છે. મસ્ત છે.
એમાં એવું છે બાદશાહ કોબી મળતી જ નથી, એટલે આ પહેલી વાર ભાડ્યો છે કે હવે કોબી ખાઈ જ જાવ બધું.
બાદશાહ પેલા અમેરિકા રહેતો ને એટલે ને ત્યાં કોબી નો આવતી ને.
હા, અહીંયા કોબી નહીં આવતી.
એટલે કોબી નો જ કોબો આવતો.
એમાં એવું છે કે મંચુરિયન ને નૂડલ્સ મગાવ્યું છે ને, તેની પેલા છે ને કોબીની ડીશ આવી છે. તો બાદશાહને એવું કેવું છે કે આપણે છે ને આ કોબી ખાઈને પેટ ભરીને કે ભાગી જઈએ કે. બાદશાહ આવડો મોટો થયો તને આવા, પણ હમણાં તો અલગ બોલતો હતો ને.
હક્કા નૂડલ્સ તો ખાવાનું બોલે જ નહીં ને.
આવા વિચાર જ આવે જો આ બધા. જો સૌથી પહેલા આપણું હક્કા નૂડલ્સ તૈયાર થઈ ગયું, એટલે હક્કા નૂડલ્સ આવી ગયું છે. હાલો બાદશાહ, ચાલુ કરો ફટાફટ. ભાઈ, તને હાથ હોના નાખ્યું તો તારું ધ્યાન હજી કોબામાં જ છે. તો વાગ્યા છે રાતના પોણા બાર અને ફાઇનલી જો હું ઘરે આવતો રહ્યો છું. આજનો દિવસ બહુ મસ્ત મજાનો રહ્યો. રાતે છે ને ડિનરમાં આપણે મમ્મીના હાથના ઢોસા ખાધા, ઢોસા ખાઈને મજા આવી ગઈ. પછી આપણે ગયા હતા ફ્રેન્ડ બધાને મળવા, તો ત્યાં બસ બેઠા બેઠા એવી વાતો કરતા હતા ને મોજ આવી ગઈ, કારણ કે જૂની જૂની વાતો તમને ગયા વ્લોગમાં કીધું ને નવી નવી વાતો ખોદતા તમે કે ભાઈ પેલા આવું કરતા, પેલા આવું કરતા, તો એ બધી વાતો કરી. પછી બધા દોસ્તાર ભેગા મળીને અમે નાસ્તો કરવા ગયા અને ફાઇનલી જો અત્યારે આવી ગયો છું. તો આજનો દિવસ તો અમારો આવો હતો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.